ધારી તાલુકાના ચલાલા ખાતે કોંગ્રેસ દ્વારા મીટિંગ યોજાઈ સંગઠનનું માળખું સુદૃઢ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો ધારી તાલુકાના ચલાલા ખાતે કોંગ્રેસ દ્વારા એક તાકીદની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી મુદ્દે આ બેઠકમાં વિસ્તૃતપણે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં પ્રભારી દ્વારા તમામ સભ્યોને અપીલ કરવામાં આવી હતી કે છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસમાં કાર્યકર્તાઓનો અભાવ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને પડતી મુસીબત અને સમસ્યાનું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવા જોઈએ અને આગામી દિવસોમાં કોંગ્રેસ મજબૂત થાય તેવા પ્રયાસો સામૂહિક રીતે સંપ થઈને કાર્યાન્વિત કરવાની હાકલ કરવામાં આવી હતી અહેવાલ પ્રતાપવાળા લોકાર્પણ સાહેબ આજે કોંગ્રેસ દ્વારા એક મિટિંગ યોજી હતી આગામી દિવસોની અંદર નગરપાલિકાની ચૂંટણી છે તેના મુદ્દે આપ આ બાબતે શું આજ રોજ ચલાલા નગરપાલિકાના ચૂંટણીના સિદ્ધાંત આપણા જે ગુજરાતના સહપ્રભારી માલવીજી તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી રાજભા અને નગરપાલિકા ચલાલાના પ્રભારી ચેતનભાઈ ફાચર આવી મીટિંગ લીધી હતી અને નગરપાલિકાના ચૂંટણી લક્ષ્ય માર્ગદર્શન આપ્યું અને કઈ રીતના આયોજન કરવું અને અમારા સૂચનો સાંભળ્યા અને અમારા સૂચનો જે છે એ પ્રદેશ લગી પહોંચે એવી વિનંતી કરી છે અને અમને પાહિન્દ્રી અને વિશ્વાસ આપ્યો છે કે અમારા પ્રદેશ લગી પહોંચશે અને આવનારા સમયમાં નગરપાલિકા અમે જીતશું જીતીને બતાવશું અને નગરપાલિકા ચલાવેલા બી કોંગ્રેસ બને છે એવો સંપૂર્ણ તમામ કાર્યકરને સંપૂર્ણ વિશ્વાસ આમાં આમ આદમી પાર્ટી પણ તમારી સાથે છે કે કઈ રીતનું આયોજન છે પાર્ટી અને પ્રદેશના જે આયોજન પ્રમાણે અમને જે આદેશ કરશે એ પ્રમાણે અમે લડવા તૈયાર છીએ